ભરૂચ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ભરૂચના રેલવે સ્ટેશનથી આરોગ્ય કર્મીઓની જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી સ્ટેશન સર્કલ આરોગ્ય અધિકારી સહિતના હસ્તે રેલીનું લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરી વિવિધ બેનરો સાથે જનજાગૃતિ ફેલાવી હતી. રેલી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી હતી, જ્યાં રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. રેલીમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા.
ભારત દેશની મૂળભૂત સમસ્યાઓમાં વસ્તી વધારો પણ એક સમસ્યા છે. આ વસ્તી વધારાની સમસ્યાને દૂર કરવા માટે દર વર્ષે અગિયારમી જુલાઈએ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરીએ છીએ અને એમાં કુટુંબ નિયોજનની પદ્ધતિઓની જાગૃતિ લાવીએ છીએ અને એ જનજાગૃતિના ભાગ સ્વરૂપે આજ રોજ અમે ભરૂચ રેલવે સ્ટેશનથી માંડીને સિવિલ હોસ્પિટલ સુધીની એક રેલી યોજવામાં આવેલી છે અને એનાથી જનજાગૃતિ વધશે અને બહોળી સંખ્યામાં લોકો કુટુંબ નિયોજનની પદ્ધતિઓ અપનાવશે એવો મને વિશ્વાસ છે.